પ્રેમમાં પાગલ થયેલા લોકોને કેવું શું હવે? આવા આવા જાડિયાઓને મળી જાય છે.
મને તો મારા યસ વગર નહીં ફાવે જો.
પેલો દિલકો તો એટલો બગડ્યો છે ને. તો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ કે સકાય? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે 11, 11:30 એવું થયું છે અત્યારે, બરાબર છે. અને હવે it's time to go for first breakfast. જ્યારે હોટલમાં હું એમ કહું છું ને, બ્રેકફાસ્ટ કરવા જાઉં છું એકચ્યુઅલી, અને પછી જઈ રહીશું હું રૂમે, બરાબર. અને આજનો દિવસ ક્યાં જશે, શું કરવાનું છે? ગઈકાલે તો ક્રિકેટ રમ્યા, મજા આવી ગઈકાલે ક્રિકેટ રમવાની, બરાબર. એક મેચ જીત્યા, એક મેચ હાર્યા. હમણાંનું આવું જ થાય છે, પહેલી મેચ રમવામાં બહુ મજા આવે છે અને બીજી મેચ પછી લૂઝ મુકાઈ જાય છે. એ મતલબ રાતે 12 વાગે યાર અમે લોકો રમવાનું ચાલુ કરીએ, 3 વાગે અમારી મેચ પતતી હોય, 3:30 વાગે. કાલ તો અમે 12:30 ચાલુ થઈ હતી. એક અમે રમવા ગયા હતા ત્યાં ઓલરેડી ફાઇનલ ચાલુ હતી કોકની, એટલે થોડીક વાર અમે વેઇટ કર્યો, કેમ કે ફાઇનલ મેચ સુધી પહોંચ્યા હોય તો એમનો જશ્ન એ બને યાર, એ લોકો સેલિબ્રેટ કરતા હતા. સો એ રાહ જોઈ. સો ચલો ભાઈ, let's go. અત્યારે તો હવે જઈએ છીએ, જોઈએ છીએ શું કરીએ છીએ આજના દિવસમાં. બે ચાર કામ છે, બટ હા, કામ બામ બતાવીએ, फिर देखते हैं क्या होता है. चलो let's go. So guys, चलो બેક ઓન the field. ભાઈ અબ જા રહા હૈ આપકા જીમ. બહુ બધા લોકોની કમેન્ટો હતી, મેં જોયું હતું, હું અહીં આવ્યો ત્યારે બહુ લોકોના તાના સાંભળ્યા, મેં જતો હતો ત્યારે બહુ લોકોના મેં તાના સાંભળ્યા હતા કે એકચ્યુઅલી જીમ જવાનું હતું ને નથી ગયો ને હવે 15 દિવસ નહીં જાય ને આઈને રજા જ પાડશે ને આ બધું એકચ્યુઅલીમાં મેં સાંભળીને આ બધું ફેસ કર્યું છે. પણ મેં નિયમ લીધો છે કે લોકો બોલ્યા કરે, આપણને એનાથી કોઈ મેટર છે નહીં ને આપણને કોઈ ફરક પડતો નથી. આપણે જીમ જવાનું છે એ આપણે જવાનું છે, બરાબર છે. સો હું નીકળી ગયો છું ભાઈ. હવે આજે ગઈકાલે જ આવ્યો હતો, એટલે ગઈકાલે તો થોડા બધા કામમાં હતો એટલે કાલ નહોતો ગયો, બટ આજથી પાછો ભાઈ તમારો રેગ્યુલર જીમની અંદર જવાનો છે. ઓકે, સો ચલો let's go. आज बहुत दिनों के बाद जाएंगे, पता नहीं क्या करेंगे वो ट्रेनर अपने साथ आज के दिन में, देखते हैं और आपको बताते हैं. चलिए. सो गाइस, આજના દિવસનું વર્કઆઉટ થઈ ગયું છે ખતમ. હવે જઈશું પાછા શોરૂમે. Let's go. So guys, इसने आज मुझे थोड़ा बहुत परेशान किया है, ज्यादा नहीं, लेकिन आज मेरा हाव भाव देखा है इसने.
आज फर्स्ट डे था।
आज फर्स्ट डे था आफ्टर ब्रेक. हाँ,
हाँ, अभी वापस बॉडी बनाएंगे ब्रो।
પેટ વધી ગયું ને.
हाँ यार, ये તો મેં આવતા જ મેં કીધું પેટ તો આજે યાર ખાવા પીવાનું બહુ
એ તો થાય યાર, હવે આવું બધું બહાર જવાનું હોય ને એટલે આવું બધું થાય, ટેન્શન ના લઈશ તું, થઈ જશે પાછું બધું વ્યવસ્થિત લેવલ પર.
જોઈએ જોઈએ જોઈએ.
પ્રેમમાં પાગલ થયેલા લોકોને કેવું શું હવે મારે? આવા આવા જાડિયાઓને મળી જાય છે ને. મારો દીકરો ત્યાં જઈને છોકરાઓ જોડે શું વાતો કરે છે? ટેસ્ટ વેસ્ટ બદલાયો હે આનો? ટેસ્ટ વેસ્ટ બદલાયો હે ભાઈ?
હા, એ જ વેમની જ વાત કરું કે વેમ મને એ જ કે હવે ટેસ્ટ બેસ્ટ બદલાયો હે, હોર્મોન્સ ચેન્જ થઈ ગયા છે.
આ બીકોમ કરી લે.
એટલે હું ને અહીંયા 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 વાત કહું તો
અરે ફોન ને ફોન પછી કરજે ઓયા તું.
તારે હોર્મોન્સ બદલાઈ ગયા છે એમ પૂછું છું તને.
અરે ઓય તો આય જાડિયા.
એટલે જતો રહ્યો યાર.
મને તમારા યશ વગર નહીં ફાવે.
હે,
મને તમારા યશ વગર નહીં ફાવે. જો
એકચ્યુઅલી મને યશ વગર નહીં ફાવે.
તમે કેમ બધા યશ ને હેરાન કરો છો?
હા, પણ આપણે બગડ્યું તો જોવા દાડા દાડે એક એક.
બધા પેલો દિલપો તો એટલો બગડ્યો છે ને, તો દિલપાનો તો હું વારો પાડી દેનારો છું. આજે દિલપાનો વારો રાત્રે. હા, દિલપાને આજે બોલાવવો પડે મારે તો, તું રમવા તો ભાઈ યાર.
અરે નહીં આવે તું જોજે, આવતો જ નહીં રાડો.
એકચ્યુઅલી ટાઈમ આપવો પડે ત્યારે એકચ્યુઅલી ટાઈમ આપવો પડે છે.
હા બગા.
હવે આજે દિલપો ગયો તો હમણાં તો તું બૂમો કરી દીધી કે ખાવું છે નહીં ખાવું ને.
કારણ કે વજન છે.
હે
જો તારા માટે પરાઠા સ્ટોપ કર્યા હતા, તું આવે છે તને ગરમ ગરમ બનાવ, પછી તને તું જીમમાં જાય છે તો તને પ્રોટીન મળવું જોઈએ, એના
હા.
હા,
માટે તો મેં પાલક પનીરનું શાક બનાવ્યું.
વાહ સરસ, ગમ્યું મને.
હમ.
તો પછી
ગમ્યું ને?
તો પછી
તો પછી
આમ જો તારું પરાઠું, આમ જો આખું કિશન, તારું પરાઠું જો
આ ક્યાં તમે પોપટ પાડ્યો છે? ઊભી રે. હા, વ્યવહારિક હોવું જોઈએ, પરાઠામાં ભૂલ ના હોય છે.
આખું ખુલ્યું છે તારી જેમ.
આખું ફૂલેલું આપે તને, તારી જેમ ફૂલેલું એમ કેસ બોલ.
એમને તમને મજા આવતી હશે ને આવું નથી ને આવું બધું કરતા જોઈને.
હવ તૈયાર ખાવા મળે મને.
એ મમ્મી, એણે એની જિંદગીમાં મને પહેલી વાર રસોઈ કરતા જોઈ હશે ને.
શી ખબર.
મને તો જે આનંદ મળે છે ને, હા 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 હા.
ઓલું મારે થોડું ઘણું કરાવવું પડે, અત્યારે તો મારે કઈ કરવાનું નહીં.
ઉન્નતિ પપ્પા એકલા એકલા હશે.
એટલે તું આવી ગયો ને. હોશિયારી પપ્પા, એટલે હું બનાવતી જ નથી કોઈ દી ખાવાનું. પણ એટલે હસવું તો આવે કે નહીં? શું કરવા હસવાનું? કે તમે છોકરીની ઉડાડ રો.
એમને કિશન તને કે છે એટલે હસવું આવે છે.
હરેશભાઈ ફિર સે પ્રેક્ટિસ એન્ડ ઓલ આવી ગયો છે. પેલો કાલનો મહાન ફિલ્ડર જેને 5-6 કેચો છોડી હતી સાદી સાદી એવી. આ બધા પ્લેયરો સાપરીથી પ્લેયરો આવ્યા છે આજે પ્રેક્ટિસ કરવા માટે, સ્પેશિયલ ભીડભલ્લીથી આવ્યા છે.
અરે અનિલ,
ક્યાં ક્યાંથી પ્લેયરો ન થાય હે હરેશભાઈ? હરે આજે તો અને અમારે મોડામાં મોડો હંમેશા આવતો વ્યક્તિ જો છે, કેવા જેવું કશું નહીં નહીં.
હા, એક તો એક મહાન ખેલાડી આવ્યો.
એ મારે શુભ માર દીધું, લાફો માર દીધો.
અફઝલ ને પડ્યો લાફો, અફઝલ ને લાફો મારવામાં આવ્યો છે શુભમ દ્વારા.
આપણી ટીમમાં
સુભા તે લાફો માર્યો અફઝલ ને? હે સુભા, અફઝલ ને લાફો માર્યો તે બતાય તો ખરો છે જમ મારી એમ, બતાય તો ખરો છે જમ મારતો તો થયો ઝઘડો. ચલો ભાઈ, પ્રેક્ટિસ કરવામાં આવશે. આઈસીટી ની ટીમ ને ખાસા પ્લેયરો આજે આવ્યા છે અમારે. લેટ તું ટોસ કરવા તો હેડ, આપણે બે ટોસ તો કરા. એ તો પતવાઈ, આપણે બે ટોસ તો કરી નાખીએ ને. ના ના, હે ના ના ના, આયરું ને રાજા ના હું કામ તું શું કરો?
તમે હિન્દી ઇંગ્લિશ રાખો.
હું નહીં કરું, હટ, હું નહીં.
એક વાર તો કરો.
મેં ક્યારે કર્યો?
દર વખત તું જ કરું છું.
સો ગાઈસ, અબ સિક્કા ઉછલને જા રહા હૈ. કિંગ ક્રોસ છે, જોઈ લે જોઈ લે.
અલે આ તો નવું છે, પણ આ તો કોક
અરે શાંતિ રાખ, કિંગ તો તારો જોઈ ને, પણ જો આ ક્રોસ આ મારો છે અને આ કિંગ આ, બરાબર? ચલ નીકળ, હા ચલ બકા, બેટિંગ આવ્યો મારું. ચલો ચલો ચલો.
બેટિંગ હાલ ને મારું.
ના હું કામ ભાઈ, લો સિક્કો આ તો કોને આલ્યું મને?
આપણો નહીં તાણ, આપણે બેટિંગ છે ને. ચલો ચલો.
હા, આપણે બેટિંગ.
Batting, batting.
Bro, દો ઓપનિંગ.
Batting.
દો ભાઈ દોનો તા ભાઈ.
Yes, batting, batting. બહુ ખતરનાક મેચ આવી છે ગાઈસ. બે બોલમાં બે રન જોઈએ છે. અફઝલ બોલિંગમાં છે, સામે જીગુભાઈ સ્ટ્રાઇક પર છે, નોન સ્ટ્રાઇક પર પ્રતિક પંચાલ. રાતના 2:45 વાગ્યાની આ મેચ આટલી રસાકસી વાળી અને જ્યારે જ્યારે આ ઉઠ્યું છે ને ત્યારે ત્યારે સિચ્યુએશનમાં જીગુભાઈ જ સામે હોય છે. કીપરના હાથમાંથી બોલ છૂટશે ને તમે રન દોડશો ને આપણે મેચ જીતશું. આવી અમે એક મેચ જોયેલી છે કે જીગુભાઈ સ્ટ્રાઇક પર હોય, કીપરના હાથમાં બોલ છૂટશે, તમે રન દોડશો ને આપણે મેચ જીતશું. ચલો ભાઈ, બહુ નજીક નજીક ફિલ્ડિંગ ગોઠવી દીધી છે આ લોકોએ, બહુ ટાઈટ ફિલ્ડિંગ. ચલો ભાઈ, હાલો. સો ગાઈઝ, અત્યારે મેચ ટાઈ થઈ ગઈ છે, એક બોલમાં એક રન. અફઝલ
નજીક આવી જાઓ ભાઈ, નજીક આવી જાઓ બધા.
હા, બધા ફિલ્ડરોને ઉપર બોલાવી લીધા છે. શુભ મારો ભાઈ દોડવા રેડી છે, પંચાલ સ્ટ્રાઇક પર છે. આપણા વાળા બે જાઓ, આપણા વાળા બે જાઓ તો ખબર પડે તમને. અડીને તો દાડો રોકાય ને આઉટ થયા તો ગયેલા જ છો તમે. હા, ચલો ચલો ભાઈ, last ball, last ball, last ball. Match tie. આ match tie, match tie, match tie. Never give up, never give up. Match tie, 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 tie. Super over, super over, super over, super over, super over, super over. તો ગાઈસ, સુપર ઓવર આવી છે. હા, હું સ્ટ્રાઇક પર, હું સ્ટ્રાઇક પર. સુપર ઓવર આવી છે મેચની અને એવી ક્રિટિકલ કન્ડિશનમાં આવી છે ને કે વાત નથી થાય. સો ગાઈઝ, રાતના વાગી ગયા છે 3:15 અને હવે અમે જઈએ છીએ ચા પીવા. સુપર ઓવર થઈ મેચની અંદર, મેચ રોમાંચક બની, બટ સુપર ઓવરની અંદર અમે લોકોએ કંઈક 5 જ રન માર્યા હતા, જાજા રન નહોતા વાગ્યા. એ લોકોએ 3 બોલની અંદર મારી દીધા. પહેલા બોલે મારાથી કેચાઈ છૂટે, પાછો અધૂરામ પૂરો, ના કે એ લોકો પ્રેશરમાં આવી જતા તબિયતથી, બરાબર છે. સો આવું બધું મેચની અંદર થયું. આ મગજ ખરાબ કરી દીધું હતું આજે, એટલે મૂડાય નહોતું મેચ રમવાનું મને બીજી મેચથી તો, પહેલી મેચથી જ નહોતું આમ તો, બટ ચલો કોઈ વાંધો નહીં. હવે જઈએ છીએ નાસ્તો ચાવા કરી પીને પછી અમે લોકો જઈશું ઘરે. સો મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, નવા વ્લોગની સાથે, નવી મસ્તીની સાથે. તો ત્યાં સુધી guys, bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.